હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો સવારનો ટાઈમ છે, ફ્રી થઈ ગયા બધા, ફ્રેશ થઈ ગયા. પહેલાં જો અહીંયા દર્શન કરાવું તમને, ચાલો કાનાના ને પછી. તો જો અહીંયા મસ્ત કાનાજી, મમ્મીએ મસ્ત શૃંગાર કર્યા છે આજે. તો બધાય દર્શન કરી લેજો. અહીંયા છે શ્રીનાથજી, મહારાણીજી અને અહીંયા છે. તો અહીંયા જો છોકરીઓ હજી ઉઠી છે અને ચાલે છે નાસ્તો. તો અહીંયા છે આજે વઘારેલી ભાખરી. વઘારેલી ભાખરી જ ખાવી હોય રોજ બેને, એટલે ભાખરી વઘારી છે. અને મેં નાસ્તો નહોતો કર્યો, તો હું થોડોક કરીશ સાથે. અમે પહોંચી ગયા છીએ પ્રણામી mandir છે ને, ઉત્સવ છે.
કે મહારાણી ભાગ્યરાજીની પ્રાકટ્ય ભૂમિ હા ધોરાજીની ધર્મધરા ઉપર ઉલ્લાસપૂર્વક મહારાણી ભાગ્યરાજીના પ્રાકટ્ય ઉત્સવને
mandir નથી, ગ્રાઉન્ડમાં રાખ્યું છે અત્યારે. તો અહીંયા જો પ્રણામી મંદિરે દર વર્ષે ચૈતર મહિનામાં ત્રણ દિવસ અખંડ પારાયણ હોય છે. તો પ્રણામી ધર્મમાં શેની પૂજા થાય એ તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરજો. નીસુ લઈ લેતો Prasad. હું નથી દેતું છે જાવા દિયર માઈ.
ભારતીય પરંપરા પ્રમાણે
તો અહીંયા મહારાજશ્રી આવી ગયા છે, તો એમનું પ્રવચન સાંભળશું અમે.
બધા.
અને જામનગરથી આવ્યા મહારાજશ્રી. મેઇન mandir પ્રણામીનું છે ને જામનગરમાં છે. જે લોકો, ઘણા લોકો વિડીયો જોતા હશે, પ્રણામી હશે, એ લોકોને ખબર હશે.
શરૂ થઈ ગયો છે. હા હા, વિક્રમ સંવતમાં બ્યાસીમાં શરૂ થઈ ગયું છે. આપણે તો રાષ્ટ્રીય લેવલ ઉપર વાત કરીએ ને, અને ક્ષેત્રીય ઉપર ગણશું તો દિવાળી પછી શરૂ થશે. તો બ્યાસીમો વર્ષ શરૂ થયો.
અને હવે દસ વર્ષ તમે ગણી લેજો, અને દસ વર્ષ પછી લોકોને ધોતી પહેરવા માટે પડાપડી થશે. હા હા, એટલું પરિવર્તન આવી જશે. હા, ત્યારે ગર્વનો અનુભવ કરશે. અત્યારે જે શરમનો અનુભવ કરે છે ને, ત્યારે ગર્વનો અનુભવ કરશે. તો આવા પરિવર્તનો આવવાના છે ભાઈ. હા.
અમે બધા આવી ગયા છીએ ઘરે, પહોંચી ગયા છીએ. ત્યાં થોડોક જ વિડીયો લેવાનો, પછી લેવાનો નહોતો, યાદ જ નહોતો એવું, કેમ કે ટ્રાફિક એટલો હોય, બધા હોય એટલે. તો જમીને પહોંચી ગયા છીએ ઘરે. મસ્ત જમવામાં Prasad હતો, રોટલી, મગનું શાક, બટેકાનું શાક, ફાડા લાપસી, દાળ ભાત, છાશ, સલાડ, મસ્ત હતું, પાપડ અને બધું. તો છોકરીઓ જો ત્રણેય અંદર છે. તડકો આજે થોડોક ઓછો છે, ધાબળ જેવું ઘડીએ ઘડીએ થઈ જાય ને તો બહુ વાંધો નથી. હવે જાસુ બપોર પછી પાછું, તો ત્રણ દિવસ સુધી હોય જવાનું. તો અત્યારે આવી ગયા ઘરે, વાગી ગયા છે બે, બે વાગી ગયા છે. પાછા મંદિરે જાય છે. આમાં અમે જાશું કરો જ ખખડાવું. તો અહીંયા છે ને બપોર પછીનો ટાઈમ છે.
જય જય સતગુરુ આરતી મેરી પિયા, મોહ તત્વ ઉપજો હે સોઈ પિયા, મોહ તત્વ ઉપજો હે સોઈ પિયા, મોહ તત્વ ઉપજો હે તન મન જીવ કરું બલિહાર, સુંદર સ્વરૂપ જુગા દોએ ઉપર શ્રી મહામતી જાય બલિહાર, રે જીયાવર જાય બલિહારી સતગુરુ. કંચન મણિ સોહે સિંહાસન પર હો, સિંહાસન કંચન મણિ સોહે, સિંહાસન કંચન મણિ સોહે, નિરખી હરખી સખિયા મન મોહે, નિરખી હરખી સખિયા મોહે, નિરખી હરખી સખિયા મન મોહે. સખિયા સર્વે સુભાતિ સુંદર, સખિયા સર્વે અરે હો.
ધરો હે થાલ આગે હિત ચિત સો, ખટ રસ વ્યંજન સાજે, ખટ રસ વ્યંજન સાજ, જોડી સુખ સુખ પાવત, જીમત સચ્ચિદાનંદ સુખ પાવત, જીમત ભાઈ જુરાજ સુખ પાવત, જીમત પાંચ સ્વરૂપ સુખ પાવત, જીમત સુંદર સાથ સુખ પાવત, અચવાઉલે જલધારી, અચવાઉલે જલધારી, લેત પાન પાવત હિત ચિત સો, હૃદય સો હિતકારી, લેત પાન પાવત હિત ચિત સો, હૃદય સો હિતકારી.
તો અહીંયા જુઓ, સાંજના પ્રસાદમાં છે ગુંદી, ગાંઠિયા, શાક, ભાખરી, ખીચડી, કઢી, પાપડ. મસ્ત જમવાનું હોય, સિમ્પલ, બહુ મસ્ત હોય પ્રસાદ. તો અહીંયા સાંજે છે ને રાસ ને એવું હોય તો મમ્મી રોકાણા છે અને અમે ને છોકરીઓ જાય છે ઘરે, કેમ કે છોકરીઓને રહેવું ન હોય ને એટલે. જો અહીંયા મારી બેનપણીને ઘરે આવી ગયા છે અમે ધોરાજીની બેનપણીઓ,
બેસ્ટ ફ્રેન્ડ કા.
બેસ્ટ ફ્રેન્ડ. હા, માન્યા ને બે સરખ્યું નહીં, બે આ બે બેન પડ્યું અને મિશ્રી ને મોલી મોટી ઈ બેન પડ્યું.
હાલો હાલો હાલો.
ઓલી બાજુ લે માહુ, જો આ બેન પડ્યું, ડેનિશા ને મિશ્રી ને માહી. આયો ઠેક માનું હે ઓલી વામુ.
સીધ વહી ગઈ હતી. હા, યક્ષુ ઈ અક્ષ બજારમાં નતો, ક્યાં હતો ભાઈ? મિશ્રી આવતી તો મજા આવે. યક્ષુ ક્યાં હતો બેટા? ત્યાં ક્યાં ફ્રોક કેમ ચમાને વાર ટૂંકા કરી નાખ્યા તારે.
હું એમ કહું, મારા આટલું સ્પેશિયલ લેકા જ આવી હે.
અલગ હતી ને, હું લાઈ એકલી દઈ દેતા જમવા ગઈ હતી ને.
છે. તો ગાઈઝ, આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. Like, share, subscribe, bye.